જય Shri Krishna friends, welcome back to my YouTube channel. તો ટિફિન સવારનું રેડી થઈ ગયું છે. ટિફિનમાં છે નાસ્તો, પપૈયા મરચાંનો સંભારો, સુકેલ ચોળી અને ટમેટાની સબ્જી, રોટી, આથેલી હળદર અને કેળું, અને છાશ ભરવાની હવે બાકી છે. અને અહીંયા જો અમારે સવારે એના માટે ચૂરમું, સાંજે રોટલો વધ્યો હતો એટલે એના માટે ચૂરમું, ચા અને મારા માટે રોટલી. બીજું એણે સાથે શું લીધું છે? દહીં લીધું છે, એમાં મીઠું એડ કરે છે કા એવું છે. તો ચલો ટિફિન પેક કરી લઉં અને પછી નાસ્તો કરી લઈએ અને પછી સવારનું રૂટીન કામ. તો ચલો મળીએ પછી. સવારે નાસ્તામાં જો રોટી, સંભારો, શાક, કાચરી કાચરી તો હોય જ છે, ચા, એટલે આટલું મારા માટે છે, આ એના માટેનો છે નાસ્તો. આજ બંનેનો અલગ અલગ છે. તો ચલો નાસ્તો કરી લઈએ. તો ફ્રેન્ડ્સ, એકદમ ફ્રી થઈ ગઈ છું અને બસ હવે જમવાનો ટાઈમ થઈ ગયો છે. હજી કપડાં સુકવવાના બાકી. સાડા બાર થઈ ગયા છે અને અહીંયા જુઓ કપડાં બાકી છે સુકવવાના. અહીંયા જો હજુ કબૂતરું બેઠું છે, જુઓ છે ને, એ જોવે છે. અને અહીંયા જો મારા ફૂલ છોડ. તો ફ્રેન્ડ્સ, આજે હું વેસ્ટમાંથી એક બેસ્ટ વસ્તુ બનાવવાની છું, જે તમને થંબનેલ જોતાં જ ખબર પડી ગયો હશે. તો જે વેસ્ટ આપણે પૂઠું હોય, ખોખું હોય છે ને, પૂઠું સોરી ખોખું હોય છે ને, તો એમાંથી એકદમ તમે જે આવી રીતના સ્ટેન્ડ ટેબલ છે તમે બનાવી શકો છો અને એકદમ ઇઝી રીત છે, કંઈ નથી આમાં. તો વેસ્ટમાંથી બેસ્ટ તમે તમારી પાસે વેસ્ટ આવી રીતના ખોખું, મારી પાસે આ ખોખું છે ને સોડા મેકરનું હતું, તો બસ આ રીતનું મેં ખોખું લઈ લીધું અને એમાં વચ્ચે જે વધારાના જે બીજા ખોખાના જે કાગળ હોય છે ને એ ભરી લીધા, કારણ કે એ ભારે થઈ જાય એટલા માટે. પછી મેં સાઈડમાંથી બધે માસ્કિન ટેપ લગાડી લીધી છે, જે તમે જોઈ શકો છો. અને આ રીતનું કોઈ પણ તમારે જે સ્ટેન્ડને અને આ રીતના જો વચ્ચે ક્રેક હતું ને તો એમાં મેં છે ને વ્હાઇટ સિમેન્ટ પહેલાં ભરી દીધી કે જેનાથી આપણું બેઝ છે એક બરાબર સરસ થઈ જાય એટલા માટે. અને આવી રીતના તમે રેન્ટ ઉપર રહેતા હોય ને ફ્રેન્ડ્સ, કે અધર કાંઈ તમારે જરૂર હોય ને તો તમે આ રીતનું તમે સ્ટેન્ડ છે બનાવી શકો છો. તો જો આ રીતના મેં એને સિમેન્ટ લગાડી દીધી અને એકદમ સરસ થઈ ગયું છે. હવે એમાં ઉપર છે ને હું જેસો એપ્લાય કરીશ. તમારી પાસે જેસો ન હોય તો કંઈ વાંધો નહીં, એક્રેલિક કલર હોય ને તમારે તો એ તમારે છે ને એને ડબલ કોટ કરી દેવાના બસ આખાઈમાં, એટલે એકદમ મસ્ત છે ને થઈ જશે ફ્રેન્ડ્સ. અને આ તમે જોશો ને તો એટલું સરસ લાગશે ને, ફાઇનલ બની જશે. જો ફરતે મેં મારો જેસોનો કોટ કરવાનો હતો ને એટલે મેં એક જ કોટ કર્યો, ઉપર ફરી મેં એક્રેલિક કર્યો. અને જો તમે ખાલી એક્રેલિકનો કોટ કરતા હોય ને સાદા રંગનો તો બે કોટ તમારે કરવાના. અને બસ પછી આગળની પ્રોસેસ આપણે જોઈએ કે આ રીતનો તમારી ચોઈસ પ્રમાણે તમે કોઈ પણ કલર લઈ શકો છો. અહીંયા મેં બ્લેક કલર લીધો છે અને વધારાની જે ટૂથબ્રશ આપણે હોય છે ને, જે નીકળી ગયેલું હોય છે ને, એ આપણે કલરમાં આવી રીતના ડીપ કરી દેવાનું.
જે તમે વિડીયામાં જુઓ છો એવી રીતના. અને પછી જો આવી રીતના આપણે સ્પ્રેડ કરવાનું, એટલે જો છાંટણું છાંટણું એકદમ એ જે ઇફેક્ટ આવે ને એ છાંટણા છાંટણાની એકદમ ઇફેક્ટ આવશે અને એકદમ પરફેક્ટ બની જશે. તો છે ને ફ્રેન્ડ્સ, જુઓ વેસ્ટમાંથી કેવું બેસ્ટ ટેબલ બની ગયું અને એને કંઈ નથી થતું. તમે હોલમાં છે, લિવિંગ રૂમમાં છે કે તમારા બેડરૂમમાં છે, તમે રાખી શકો છો ફ્રેન્ડ્સ. તો છે ને એકદમ મસ્ત ટેબલ બની ગયું ને. અને બસ આ રીતના કરીને એને સુકવવા દેવાનું. અને ફ્રેન્ડ્સ, જો આજનો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. અને ઉપરનું જે છે ને એ પણ હેન્ડમેડ જ છે. મેં કા જે લાકડું હોય છે ને એમાં મેં પેન્ટ કરેલું છે. તો જુઓ છે ને એકદમ સરસ લાગે છે ને. તો આવી રીતના તમે વેસ્ટમાંથી બેસ્ટ તમે બનાવી શકો છો. કંઈક ક્રિએટિવિટી છે તમે કરી શકો છો. અને તમે આવી રીતના ક્રિએટિવિટી કરશો ને તો તમારું મન પણ ફ્રેશ રહેશે ને તમને એટલું પ્રાઉડ ફીલ થશે કે નહીં, મેં આ વસ્તુ આમાંથી મેં બનાવી એમ. તો આજનો વિડીયો આ તમને પસંદ આવ્યો હશે, I hope.
તો ફ્રેન્ડ્સ, જો ઢગલો એક કપડાં સંકેલવાના છે. અત્યારે વાગી ગયા છે પોણા પાંચ. આ ઘડિયાળ અમે થોડીક આગળ રાખીએ છીએ.